Good morning students, હું Chetan Patva ધોરણ અગિયાર સાયકોલોજીના સ્ટુડન્ટનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ અગિયાર વિષય છે મનોવિજ્ઞાન, પ્રકરણ નંબર સાત ભાષા અને પ્રત્યાયનમાં વાણીમાં વાણીની ભૂલોનો પ્રશ્નનો અભ્યાસ કરીશું અને ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ. એમાં ભાષા વિચારને ઘડે છે, વિચાર ભાષાને ઘડે છે, ભાષા અને વિચારના ઉદ્ગમો, ઉદ્ભવ સ્થાનો જુદા જુદા હોય છે, એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. આપણે ભાષાની વ્યાખ્યા જોઈ ગયા, ફરી એકવાર આપણે સેન્ટ્રોકની વ્યાખ્યા યાદ કરી લઈએ કે ભાષા એ પ્રતીકોના તંત્રના આધારે મૌખિક, લેખિત કે સંકેતોમાં રચાયેલું પ્રત્યાયનનું એક સ્વરૂપ છે. તો આપણે ભાષા અને પ્રત્યાયનની વ્યાખ્યા તૈયાર કરવાની છે. પ્રકરણનું ટાઇટલ છે ભાષા અને પ્રત્યાયન. એટલે ભાષાની વ્યાખ્યા આપણે ભાષા એ પ્રતીકોના તંત્રના આધારે મૌખિક, લેખિત કે સંકેતોમાં રચાયેલું પ્રત્યાયનનું એક સ્વરૂપ છે. પહેલો પ્રશ્ન આપણે જોઈએ તો ભાષાના લક્ષણો, એના પછી ભાષાના વિવિધ પાસાઓ અને નિયમતંત્રનો આપણે અભ્યાસ કર્યો, એના પછી વાણી વિકાસની પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. વાણી વિકાસના સિદ્ધાંતો છેલ્લા વિડીયોમાં આપણે જોયા, વાતાવરણ સિદ્ધાંત અને જન્મજાત સિદ્ધાંત. હવે આપણે વાણીની ભૂલો અને ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ, એના ત્રણ મુદ્દાનો આજે આપણે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થીનીઓ, સ્ટુડન્ટ્સ, બધાનું ધ્યાન સ્ક્રીન ઉપર હોવું જોઈએ, બહુ મહત્વની બાબત છે. મનોવિજ્ઞાન ધોરણ અગિયાર પ્રકરણ નંબર સાત ભાષા અને પ્રત્યાયન. તો આજે આપણે જે પ્રશ્ન જોવાનો છે સ્ક્રીન ઉપર જો, વાણીની ભૂલો, કે વાણીની અંદર ભૂલો થાય છે તેના પાંચ મુદ્દા આપણે તૈયાર કરીએ. વારંવાર વિદ્યાર્થીઓ હું કહું છું કે સાયકોલોજીનો આધાર પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર મુદ્દા છે. બોર્ડની એક્ઝામમાં અથવા પરીક્ષાની અંદર એક્ઝામમાં તમને મુદ્દા શીખવાડે કે આપણે પ્રશ્નમાં શું લખવું, અને મુદ્દાની અંદર રહેલું ઉદાહરણ આપણને શીખવાડે છે કે મુદ્દામાં આપણે શું લખીશું. તો વાણીની ભૂલોના પાંચ મુદ્દા તૈયાર કરીએ. અયોગ્ય શબ્દ પસંદગી, મિશ્રણ, શબ્દની અદલા બદલી, મોર્ફિમનું સ્થાનાંતરણ, સ્પૂનરિઝમ. તો વાણીની ભૂલોના પાંચ મુદ્દા વિભાગ ડીમાં ઘણા વર્ષોથી ધોરણ અગિયાર માં પૂછાતો પ્રશ્ન, વાણીની ભૂલો વિશે નોંધ તૈયાર કરો. તો પાંચ મુદ્દા તૈયાર કરો. અયોગ્ય શબ્દ પસંદગી, મિશ્રણ, શબ્દની અદલા બદલી, મોર્ફિમનું સ્થાનાંતરણ, સ્પૂનરિઝમ. એમાં વ્યાખ્યા પણ તૈયાર કરીશું. તો સૌથી પહેલા આપણે અયોગ્ય શબ્દ પસંદગી આપણે જોઈએ.
ચોક્કસ અર્થ દર્શાવે એવા શબ્દને બદલે લગભગ મળતો આવતો બીજો શબ્દ વાપરવો. તો ચોક્કસ અર્થ દર્શાવે એવા શબ્દને બદલે લગભગ મળતો આવતો બીજો શબ્દ વાપરવો કઈ રીતે? તો ઉદાહરણ આપ્યું છે, વિદ્યાર્થીનીઓ ધ્યાન આપજો. ગાંધી સાહેબ પોતાનો સમય બગાડીને અહીં આવ્યા એ માટે એમનો આભાર. તો આ રીતે ન બોલાય. કૌંસમાં સાચો શબ્દ છે જો ફાળવીને, કે ગાંધી સાહેબ પોતાનો સમય ફાળવીને અહીં આવ્યા એ માટે એમનો આભાર. આવું ના બોલાય કે ગાંધી સાહેબ પોતાનો સમય બગાડીને અહીં આવ્યા એ માટે એમનો આભાર, આવું ના બોલાય. તો સાચો શબ્દ કયો છે? ફાળવીને. સ્ક્રીન ઉપર લાલ કલરની બોલપેનથી લીટી દોરી છે, શબ્દો ઉપર ભાર આપજો. મિશ્રણ, તો બે વાક્યોના શબ્દોને એક જ વાક્યમાં ફેરવવા. દાખલા તરીકે હાથી ડોલે છે અને કોયલ કુંજે છે એમ બોલવાને બદલે હાથી કુંજે છે એમ બોલવું. મિશ્રણ કરી નાખે. બે વાક્યોના શબ્દોને એક જ વાક્યમાં ફેરવવા. હાથી ડોલે છે અને કોયલ કુંજે છે એમ બોલવાને બદલે હાથી કુંજે છે એમ બોલવું. તો આને વાણીની ભૂલ આપણે કહી શકીએ, મિશ્રણ કરી દીધું. ત્રીજી બાબત છે શબ્દની અદલા બદલી. તો શબ્દની અદલા બદલી કરી નાખે, વિધાન અને વાક્યનો અનર્થ થઈ જાય. અહીંયા ઉદાહરણ આપ્યું છે, એક નૂર આદમી હજાર નૂર કપડા ને બદલે હજાર નૂર આદમી એક નૂર કપડા, ડર અને ભયમાં બોલી નાખે. તો શબ્દની અદલા બદલી, એક નૂર આદમી હજાર નૂર કપડાને બદલે શું બોલે? હજાર નૂર આદમી એક નૂર કપડા. મોર્ફિમનું સ્થળાંતરણ. મોર્ફિમ શબ્દથી આપણે પરિચિત છીએ. પતંગ શબ્દમાં એક મોર્ફિમ છે અને પતંગો શબ્દમાં બે મોર્ફિમ છે, કાનો માત્રા એટલે બીજું મોર્ફિમ. તો મોર્ફિમનું સ્થળાંતર ઉદાહરણ આપ્યું છે, રાજદૂતો વિવેકશીલ છે ને બદલે વિવેકદૂતો રાજશીલ છે એમ બોલવું. સ્પૂનરિઝમ એટલે શું? વ્યાખ્યા તૈયાર કરો વિદ્યાર્થી. વિભાગ બી એક ગુણ. શબ્દોના આરંભના એક બે શબ્દોની અદલા બદલી એટલે સ્પૂનરિઝમ. સ્પૂનરિઝમ એટલે શું? તો શબ્દોના આરંભના એક બે શબ્દોની અદલા બદલી એને સ્પૂનરિઝમ તરીકે આપણે ઓળખીશું. ઉદાહરણ આપ્યું છે, પ્રભુજી તુમ રાખો લાજ હમારી ને બદલે પ્રભુજી તુમ લાખો રાજ હમારી. શબ્દો પર બરાબર લાજનું રાજ થઈ ગયું એમ બોલવાની ભૂલ. ભાષાના સર્જનમાં આવી ભૂલોને ટાળવી જોઈએ. પ્રશ્નનો જવાબ પૂરો થાય છે. વિભાગ ડી ત્રણ ગુણ, પાંચ મુદ્દા તૈયાર કરો. વાણીની ભૂલો વિશે નોંધ તૈયાર કરો. તો અયોગ્ય શબ્દ પસંદગી, મિશ્રણ, શબ્દની અદલા બદલી, મોર્ફિમનું સ્થાનાંતરણ, સ્પૂનરિઝમ. હવે બીજો પ્રશ્ન આપણે જોવાનો છે, ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ.
તો ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ, એમાં ત્રણ મુદ્દા આપણે તૈયાર કરીશું. ભાષા વિચારને ઘડે છે, વિચાર ભાષાને ઘડે છે, ભાષા અને વિચારના ઉદ્ગમ સ્થાનો જુદા જુદા હોય છે. તો પ્રશ્નનું ટાઇટલ છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ. એમાં ત્રણ મનોવૈજ્ઞાનિકનું પ્રદાન છે. ભાષા વિચારને ઘડે છે એના માટે બેન્જામિન લી હોર્ફ નામના મનોવૈજ્ઞાનિકનું પ્રદાન છે. વિચાર ભાષાને ઘડે છે એના માટે પિયાજેનું પ્રદાન છે. ભાષા અને વિચારના ઉદ્ગમો એટલે ઉદ્ભવ સ્થાનો જુદા જુદા હોય છે એના માટે લેવ વાયગોતસ્કીએ પ્રદાન કર્યું. તો વિભાગ બીની અંદર એક ગુણમાં પૂછાય કે ભાષા વિચારને ઘડે છે આવું કોને કીધું? તો બેન્જામિન લી હોફની જગ્યાએ હોર્ફ યાદ રાખો. વિચાર ભાષાને ઘડે છે આવું કયા મનોવૈજ્ઞાનિકે પ્રસ્થાપિત કર્યું? તો જીન પિયાજે, પિયાજે યાદ રાખો. ભાષા અને વિચારના ઉદ્ગમો જુદા જુદા હોય છે આવું કોણ કહે છે? તો રશિયન મનોવૈજ્ઞાનિક લેવ વાયગોતસ્કી, એમાં વાયગોતસ્કી આપણે યાદ રાખીશું. તો ફરી સાયકોલોજીનો આધાર પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર મુદ્દા છે, તૈયાર કરો. ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ સમજાવો. ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ સમજાવો, એના ત્રણ મુદ્દા તૈયાર કરો. ભાષા વિચારને ઘડે છે, વિચાર ભાષાને ઘડે છે, ભાષા અને વિચારના ઉદ્ગમો એટલે ઉદ્ભવ સ્થાનો જુદા જુદા હોય છે. તો સૌથી પહેલા આપણે ભાષા વિચારને ઘડે છે એને સમજવાનો પ્રયત્ન કરીએ. બેન્જામિન લી હોર્ફ મનોવૈજ્ઞાનિકનું નામ છે, પણ બેન્જામિન લી યાદ નહીં રાખો તો ચાલશે, હોર્ફ યાદ રાખો કે ભાષા વિચારને ઘડે છે એના માટે કોને સંશોધન કર્યા અને કોનું નામ સંકળાયેલું છે? તો હોર્ફના નામ સંકળાયેલું છે. તો બેન્જામિન લી હોર્ફનો મત છે શું છે કે ભાષા વિચારના વિષય વસ્તુને નક્કી કરે છે. ભાષા એ વિચારના વિષય વસ્તુને નક્કી કરે છે, એટલે કે વ્યક્તિ શું વિચારશે અને કઈ રીતે વિચારશે તે સામાન્ય રીતે તેના દ્વારા ઉપયોગમાં લેવાતી ભાષા પર નિર્ભર કરે છે. આ દ્રષ્ટિકોણને ભાષાકીય સાપેક્ષતાની ઉત્કલ્પના કહે છે. તો આને આપણે ભાષાકીય સાપેક્ષતાની ઉત્કલ્પના તરીકે ઓળખીશું. વ્યક્તિ જે ભાષાનો ઉપયોગ કરે છે એ ભાષામાં આવતા વર્ગીકરણો વ્યક્તિના વિચારના વિષયો અને વિચારવાની પદ્ધતિ પર અસર કરે છે. વિચારના વિષયો અને વિચારની પદ્ધતિ પર અસર કરે છે. ઉદાહરણ આપ્યું છે, ભારતીય ભાષાઓમાં નજીકના સગપણની વિવિધતા દર્શાવવા માટે અલગ અલગ શબ્દો છે. તો નજીકના સગપણની વિવિધતા દર્શાવવા માટે અલગ અલગ શબ્દો છે. હોર્ફ કહે છે, ઉદાહરણ આપ્યું છે, પિતાના નાના ભાઈ એટલે કાકા. તો પિતાના નાના ભાઈ એ શું થાય? તો કાકા. માતાના ભાઈ એટલે મામા.
પિતાની બહેન એટલે ફોઈ, માતાની બહેન એટલે માસી. જ્યારે અંગ્રેજી ભાષામાં આવા સગપણો માટે અંકલ અને આંટી એ બે શબ્દો જ વપરાય છે. તો અંગ્રેજીમાં ભાષામાં આવા સગપણ માટે પિતાના નાના ભાઈ એટલે કાકા, માતાના ભાઈ એટલે મામા, પિતાની બહેન એટલે ફોઈ, માતાની બહેન એટલે માસી. જ્યારે અંગ્રેજી ભાષામાં માત્ર આવા સગપણ માટે અંકલ અને આંટી એ બે શબ્દો જ વપરાય છે. તો ભાષા વિચારને ઘડે છે, એની સાથે કોનું નામ સંકળાયેલું છે? બેન્જામિન લી હોર્ફ. હવે વિચાર ભાષાને ઘડે છે. વિચાર કઈ રીતે ભાષાને ઘડે? પ્રખ્યાત સ્વિસ મનોવૈજ્ઞાનિક જીન પિયાજેનું માનવું છે. સ્વિસ એટલે સ્વિટ્ઝરલેન્ડમાં એમનો જન્મ થયો હતો, એટલે સ્વિસ મનોવૈજ્ઞાનિક કહેવાય. પિયાજેનો આપણે બોધાત્મક વિકાસનો સિદ્ધાંત જોઈ ગયા. સાંવેદનિક કારક તબક્કો ધોરણ અગિયાર યાદ કરો. પૂર્વ ક્રિયાત્મક તબક્કો, મૂર્ત ક્રિયાત્મક તબક્કો, અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. જન્મથી બે વર્ષ, બે થી ત્રણ વર્ષ, ત્રણ થી છ વર્ષ, છ થી બાર વર્ષ. પિયાજેના બોધાત્મક વિકાસનો સિદ્ધાંત આપણે જોઈએ તો ધોરણ અગિયારમાં. તો આપણે વાત કરીએ વિચાર ભાષાને ઘડે છે. તો પ્રખ્યાત સ્વિસ મનોવૈજ્ઞાનિક જીન પિયાજેનું માનવું છે કે વિચાર ભાષા પહેલા ઉદ્ભવે છે. વિચાર જે છે એ ભાષાની પહેલા ઉદ્ભવે છે, આવું પિયાજેનું માનવું છે. અને ભાષાના શબ્દો પર અસર કરે છે. એટલે કે વિચારના ઉદ્ભવ માટે ભાષા જરૂરી નથી. વિચારના ઉદ્ભવ માટે ભાષા જરૂરી નથી. પિયાજે અર્થ સમજવા માટે પણ પહેલા વિચાર કરવો જરૂરી છે. શબ્દોના અર્થ સમજવા માટે પહેલા વિચાર કરવો જરૂરી છે. પિયાજે દલીલ કરે છે કે બાળકો આ દુનિયાનું આંતરિક નિરૂપણ વિચારણાના માધ્યમથી જ કરે છે. તો આંતરિક નિરૂપણ જે છે એ વિચારણાના માધ્યમથી કરે છે. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ તો પિયાજે ઉદાહરણ આપ્યું છે, ધ્યાન આપજો વિદ્યાર્થીઓ. જ્યારે બાળક કંઈ જુએ છે અને તેની નકલ કરે છે, તે વિચારણાની પ્રક્રિયા કે જેમાં ભાષા રહેલી હોતી નથી તે અવશ્ય ઉદ્ભવે છે. એટલે કે બાળક દ્વારા બીજાના વર્તનનું નિરીક્ષણ કરવામાં આવે અને તે વર્તનનું અનુકરણ કરવામાં વિચારણાનો જ ઉપયોગ થાય છે. વર્તનનું અનુકરણ કરવામાં વિચારણાનો જ ઉપયોગ થાય છે, ભાષાનો નહીં. એટલે વિચાર ભાષાને કરે છે, ધ્યાન આપજો, તેમાં કોઈ શંકા નથી. વિચારણાના સાધનોમાં ભાષા માત્ર એક સાધન છે, પરંતુ તે વિચારના ઉદ્ભવવા માટે જરૂરી નથી. પિયાજેનું એમ માનવું હતું કે ભાષા બાળકોને શીખવી શકાય છે, પરંતુ શબ્દોને સમજવા માટે વિચાર જરૂરી છે. શબ્દોને સમજવા માટે વિચારની જરૂર છે. આમ ભાષાને સમજવા માટે વિચાર એ પાયાનું અને જરૂરી તત્વ છે. તો વિચાર ભાષાને ઘડે છે, જીન પિયાજેનું નામ સંકળાયેલું છે, યાદ રાખીશું. હવે ભાષા અને વિચારના ઉદ્ગમો, ઉદ્ભવ સ્થાનો એ જુદા જુદા છે.
તો ભાષા અને વિચારના ઉદ્ગમો, ઉદ્ભવ સ્થાનો જુદા. ભાષાનું ઉદ્ગમ, ઉદ્ભવ સ્થાન જુદું છે અને વિચારનું ઉદ્ભવ સ્થાન જુદું છે. કોણે પ્રદાન કર્યું? રશિયન મનોવૈજ્ઞાનિક લેવ વાયગોત્સ્કી. તો રશિયામાં એમનો જન્મ થયો એટલે રશિયન મનોવૈજ્ઞાનિક કહીએ છીએ. લેવ વાયગોત્સ્કીનું માનવું છે કે બાળકમાં ભાષા અને વિચારનો ઉદ્ભવ અને વિકાસ સ્વતંત્ર રીતે અને અલગ અલગ થાય છે અને બે વર્ષની ઉંમર સુધીમાં બંને એકબીજા સાથે ભળી જાય છે. ધ્યાનથી સમજો, ભાષા અને વિચારના ઉદ્ગમો, ઉદ્ભવ સ્થાનો જુદા જુદા હોય છે. રશિયન મનોવૈજ્ઞાનિક લેવ વાયગોત્સ્કીનું માનવું છે કે બાળકમાં ભાષા અને વિચારનો ઉદ્ભવ અને વિકાસ સ્વતંત્ર રીતે અને અલગ અલગ થાય છે અને બે વર્ષની ઉંમર સુધીમાં બંને એકબીજા સાથે ભળી જાય છે. બે વર્ષની ઉંમર પહેલા બાળકમાં વિચાર એ પૂર્વ શાબ્દિક બાબત હતી. બે વર્ષની ઉંમર પહેલા, વિદ્યાર્થીઓ ધ્યાન આપો, બાળકમાં વિચાર એ પૂર્વ શાબ્દિક બાબત હોય છે અને વિચારનો અનુભવ અને અભિવ્યક્તિ શબ્દો કરતા ક્રિયાઓમાં થાય છે. તો એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ કે બાળક પીડાને રડીને અભિવ્યક્ત કરે છે. બાળકને કંઈ વાગ્યું હોય તે તરત રડવા લાગે છે અને પીડાને રડીને અભિવ્યક્ત કરે છે, પણ લગભગ બે વર્ષની ઉંમર સુધીમાં બાળક પોતાના વિચારને શાબ્દિક રીતે અભિવ્યક્ત કરતું થઈ જાય, શાબ્દિક રીતે અભિવ્યક્ત કરતું થઈ જાય છે અને તેની વાણીમાં તાર્કિકતા ઝળકે છે. વાયગોત્સ્કીનું માનવું હતું કે બે વર્ષની ઉંમર બાદ ભાષા અને વિચારનો વિકાસ એકબીજાથી સ્વતંત્ર ન રહેતા એકબીજા પર આધારિત થઈ જાય છે. ફરીથી વાયગોત્સ્કીનું માનવું હતું, શું માનવું કે બે વર્ષની ઉંમર બાદ ભાષા અને વિચારનો વિકાસ એકબીજાથી સ્વતંત્ર ન રહેતા એકબીજા પર આધારિત થઈ જાય છે. તો ફરી આપણે પ્રશ્નના મુદ્દા તૈયાર કરીએ. ભાષા અને વિચારનો સંબંધ. તો ભાષા વિચારને ઘડે છે, બેન્જામિન લી હોર્ફનું પ્રદાન છે. વિચાર ભાષાને ઘડે છે, જીન પિયાજે નું પ્રદાન છે. અને ભાષા અને વિચારના ઉદ્ગમો, ઉદ્ભવ સ્થાનો જુદા જુદા હોય છે, લેવ વાયગોત્સ્કીએ પ્રદાન કર્યું. તો મનોવિજ્ઞાનનો આધાર પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર મુદ્દા છે. તૈયાર કરો. ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ. ભાષા વિચારને ઘડે છે, વિચાર ભાષાને ઘડે છે. ભાષા અને વિચારના ઉદ્ગમો, ઉદ્ભવ સ્થાનો જુદા જુદા હોય છે. એના પહેલાનો પ્રશ્ન, વાણીની ભૂલોના પાંચ મુદ્દા તૈયાર કરીએ. અયોગ્ય શબ્દ પસંદગી, મિશ્રણ, શબ્દોની અદલા બદલી, મોર્ફિમનું સ્થાનાંતરણ અને પાંચમો મુદ્દો સ્પૂનરિઝમ. તો વિદ્યાર્થીઓ, આજે આપણે આટલા સુધી રાખીશું અને છેલ્લે અનુભવ એ વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે. એ અનુભવ સાપેક્ષ અને કાયમી હોય છે. બધા સ્ટુડન્ટને ચેતન પટવાના જય જિનેન્દ્ર.